તો હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આપણી આ હે ને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તારીખ છે આજ 20 સપ્ટેમ્બર 2025. તો હે ને આપણે તમને ખબર છે, આપણે એક મૂકીને એક એમોનિયા, પોટાશ અને મેગ્નેશિયમ ખાતર નાખ્યું હતું ને, તો જોઈ લો આપણે હે ને આ બાજુ એક મૂકીને એક છે ને અત્યારે કપામાં પાણી ચાલુ કર્યું છે. અને પાણી ચાલુ કર્યું ને આજે મિત્રો, તો જોઈ લો ફરતી કોઈ છે ને અત્યારે વરસાદ ગાજે છે, હજી આવતો નથી. અને તમે જોઈ શકો છો કપા તો હે ને હજી આપણે વચ્ચે પણ કપા દેખાડશી અને આ વિડીયોમાં છે ને આપણે પસારનો પણ કપા દેખાડશી, તો એન સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમારી કોમેન્ટ હતી ને કે આપણે ઓગણી ઓગણી અને ઉપજ કેવો ફાયદો કરે છે, તો તમે જોઈ શકો છો આપણો આ કપાસ છે. તો આમાં આપણે હે ને ઓગણી ઓગણી અને ઉપરનો સ્પ્રે કર્યો હતો. અને પાટલામાં હે ને મિત્રો અલફેરે આપણે મેગ્નેશિયમ, એમોનિયા અને પોટાશ તે ત્રણેય ખાતર નાખેલું હતું. અને આમાં એક બીજી કોમેન્ટ એવી પણ હતી કે એને ઓગણી ઓગણી અને ઉપરનો બેનો ડોઝ બનાવવાથી દવા ફાટી જાય. તો મિત્રો એને ઉપજ એમના ડાયરેક્ટ નાખવાનું આવે અને ઓગણી ઓગણીનું છે ને ખાલી એકનો ડોઝ બનાવવાના આવે અને એ પણ અલગ. તો ભેગું હે ને મિત્રો ઉપર નથી હાલતું, તો ઉપર હે ને આપણે ઓગણી ઓગણી નાખ્યા પછી હે ને ઉપર જે હે ઉપરથી પંપમાં નાખવાનું આવે. તે એક પંપમાં હે ને 40 ml નાખવાનું આવે છે. ચાલો જોઈ લ્યો, હવે હે ને આપણે આ ઉપલા શેઢે તમને કપા દેખાડી દીધો. હવે હે ને તમને વચ્ચે આપણા જે વચ્ચે ભાગ છે ને ત્યાં અને ઠેઠ પછી પસાટે ઠેઠ તમને કપા દેખાડું. તો જોઈ લ્યો મિત્રો, આપણે હે ને પસાટ બાજુ પણ આવો કપા છે. અત્યારે જોઈ લ્યો આપણે હે ને આવો પસાટ તે છીએ અને આપણે હે ને કપામાં પાણી ચાલુ કર્યું છે અને આ પાટલામાં હે ને પાણી આવે છે અત્યારે. તો અત્યારે આપણે નાકું જોવા આવ્યા હતા તો પસાટેથી હે, તો જોઈ લ્યો તમે આપણે પસાટે પણ આવો કપા છે, બરોબર. તો જોઈ લ્યો મિત્રો, દેખાય કપાસ આપણે પાછળ. હા, તો જોઈ લ્યો મિત્રો, આપણે હે ને પસાટે એવો કપાસ છે અને અત્યારે આપણે આવ્યા છીએ નાકું જોવા.